લાત મમતા સિનેમા પાસે બે વૃદ્ધ મહિલાઓને આગળ મફતમાં નાશ મળતું હોવાનું તથા મફતમાં કપડાં મળતા હોવાના બહાને કરી તેમના મંગળસૂત્ર ઉપર લઈ ઠકોડતી ફરાર થઈ ગઈ હતી પોલીસે ચંડાળ ચોકડીને પકડી પાડી ચોરનો મુદ્દા માલ કબજે કર્યો છે પર્વત ગામ ચંદ્રલોક સોસાયટી વાળા નરેશભાઈ ગૌરીની વિધવા પત્ની સિંધુબાઈ લિંબાયતના મમતા સિનેમા પાસે શંકરનગર ગરી નંબર એક પાસેથી પસાર થતા હતા ત્યારે આ સમયે ચાર અજાણ્યા લોકો તેમની પાસે આવ્યા હતા અને ત્યારબાદ જણાવ્યું હતું કે આગળ ગાડીવાળા મફત નો અનાજ આપે છે તેમ કહીને ત્યાં વધારે ભીડ હશે તો કોઈ તમારું મંગળસૂત્ર કાઢી લેશે તમારો મંગળસૂત્ર ઉતારી તમારા પાકીટમાં મૂકી દો અને અમને આપી દો અમે તમારી થેલીમાં સાચવીને મૂકી રાખીશું તેમ કહીને તેને વાદોમાં ભૂલવી તેમનું મંગળસૂત્ર ઉતારી લીધું હતું ત્યારબાદ રૂપિયા ત્રીસ હજારનું મંગળસૂત્ર અને રોકડા રૂપિયા ચાર હજાર થેલીમાં મૂકી પોતાની પાસે રાખ્યું હતું ત્યારબાદ તેઓ સિંધુબાઈ મહિલા સાથે થોડે દૂર ગયા બાદ અમારા મિત્રોને જોતા આવીએ છે તેઓ આગળ જગ્યા રાખી છે કે કેમ આસપાસ નગર બે માં રહેતા ક્રિષ્ના ભાઈ હેડાઉ ની પત્ની વછલાબેન સાત દસ બે ચાર પચીસ ના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકના અરસામાં વચલાબેન લિંબાયત વિસ્તારમાં બે અલગ અલગ ફરિયાદો ની તપાસ હાથ ધરી હતી તે દરમિયાન પોલીસે બાતમીના આધારે ભીમા રાઠોડ અર્જુન સાતીલાલ રાઠોડ ભગવાન શ્રવણજી ડાભી અને મનોજ રાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ બનાવ પામ બનાવ પામ્યા હતા જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે જેઓ વિધવા છે અને જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વસલા તે કેશનાભાઈ હેડાઓની પત્ની જેઓની ઉંમર સાહીઠ છે જેઓ બંને જ હાઉસવાઇફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબાયત પર્વતગામ લીંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નર નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશનું નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પકિયો શ્રાવણજીભાઈ ડાવી બાવરી મનોજ શંકર રાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એમાં વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી અહીંયા ઉભા રહો ત્યાં લાઇન બહુ જ મોટી છે અમે પરત જ્યારે લાઇન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંની તમારા ત્યાં દાગીના ચોરી થવાની શક્યતાઓ છે એટલે બહેને પોતે જાતે ચો દાગીના જે પડેલી માળા અને વીંટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા થોડી વાર થઈને ન આવતા જે બીજા બે માણસ ઇ જે છે આગળને આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો આગળ બહુ ભીડ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ હજી આવ્યા નથી તો મેં રિક્ષા લઈને આવ્યા એ સમયે સમયસૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલા જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન બંને પાસેથી આ જમોથી પર્સ લઈ આગળ છૂટ આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ વેચવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિંબાયત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાલ પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીને અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલ સામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી કરી આપીશું અમે તમે અમને વધારે માલ આપો અને અજાણ્યા ઈસમો સાથે વધારે માલ આપીને પણ આ રીતે ધંધો ન કરવો અને આટલી તકેદારી રાખવી એ સુરત પોલીસ તરીકે અમે અત્યારે સૌને પહેલ કરીએ છીએ

એમના વિરુદ્ધમાં અમરાઈવાડીમાં સુરતમાં અને કૃષ્ણનગરમાં આ જ પ્રકારે ચીટીંગનું અને લૂંટની પણ ફરિયાદ દાખલ થયેલી છે જે આરોપી નંબર બે છે જેઓ અર્જુન ઉર્થે અજય શાંતિલાલ રાઠોડ બાવરી જેઓ નહેરુનગરના છાપરા પાસે રહે છે કુબરનગરમાં એમના વિરુદ્ધમાં પણ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અમરાવાડી અમરાઈવાડી સરદારનગર જનગર અને સુરત રેલવેમાં અને જે ત્રીજા અને ચોથા આરોપી છે એમના વિરુદ્ધમાં પણ અમદાવાદમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં સુરત એ ઉપરાંત બરોડામાં છાણીમાં અમરાઈવાડી અને અમદાવાદમાં સુરત અમરાઈવાડીમાં અને સુરત રેલવેમાં પણ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે